નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 363, કિંમત રૂપિયા 2,50,940 સહિત કુલ કિંમત રૂપિયા 4,60,940ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 24/1/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રાજુભાઈ ઉર્ફે લાલો ધીરુભાઈ વેગડ, રહે બાપા સીતારામ સોસાયટી, ભાવનગરવાળા, તેઓના કબજા ભોગવટાની કાર રજિસ્ટર નંબર GJ 4 EE 6505માં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને આદેલાઈથી ભાવનગર તરફ આવવાના છે. તે બાતમીના આધારે વોચમાં રહેતા નીચે મુજબના વાહનમાં નીચે મુજબની ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી પ્લાસ્ટિકની company seal pack for sale in Maharashtra state only લખેલ બોટલો મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ બાય ભાવેશ આહિર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.